સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી બે દિવસ ગુજરાતીઓ માટે ભારે. રાજ્યમાં ચોમાસું જામ્યું છે તેવામાં હવે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગામી દિવસોને લઈ ભારે વરસાદની આગાહી કરી છે. વરસાદી બે સિસ્ટમ સક્રિય હોવાથી આજે અને આવતીકાલે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ ગુજરાતીઓ માટે ભારે બની શકે છે. અંબાલાલ પટેલે આજે સત્યાવીસ જુલાઈને લઈ ભારે આગાહી કરી છે. તેમના અનુસાર વરસાદ ભૂક્કા બોલાવશે. ગુજરાતમાં જળબંબાકાર સ્થિતિ ઊભી થઈ શકે છે. નવસારી જિલ્લામાં સૌથી વધુ વરસાદ. રાજ્યમાં વરસાદનું જોર વધશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હાલ રાજ્યમાં એકસાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. વલસાડના કરપાડામાં છ પોઈન્ટ સિત્યોતેર ઇંચ, વાપીમાં ચાર પોઈન્ટ સત્તર ઇંચ અને નવસારીમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપ્યું છે. ગાંધીનગર હિટ એન્ડ રન કેસમાં આરોપીના રિમાન્ડ મંજૂર. ગઈકાલે તારીખ પચીસ જુલાઈએ ગાંધીનગરમાં રાંદેસણ પાસે કાર ચાલકે ચાર લોકોને અડફેટે લેતા બે લોકોના મોત થયા હતા, જેમાં અકસ્માત સર્જનાર આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટ સમક્ષ પોલીસે આરોપી હિતેશ પટેલના સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જો કે હિટ એન્ડ રન કેસના આરોપી હિતેશ પટેલના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કરજણમાં ભારે વરસાદથી પાણી ભરાયા. વડોદરા જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી હતી. હાલ વડોદરા જિલ્લાના કરજણમાં પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. કરજણના કંડારી અને બામણ ગામ તાલુકામાં ભારે વરસાદ થયો છે. આ સાથે જૂની જીરથડી અને ધાવટ ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ જળમગ્ન બન્યા છે, જે કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પીએમ મોદીએ ટ્રમ્પ અને મેલોની સહિત બધાને પાછળ છોડી દીધા. બિઝનેસ ઇન્ટેલિજન્સ કંપની મોર્નિંગ કન્સલ્ટના જુલાઈ બે હજાર પચીસના તાજેતરના સર્વે રિપોર્ટ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય લોકશાહી નેતા તરીકે ઉભરી આવ્યા છે. તેમને પિચોતેર ટકા લોકોનું એપ્રુવલ રેટિંગ મળ્યું છે. તેમના પછી દક્ષિણ કોરિયાના પ્રમુખ લી જે મ્યુંગ ઓગણસાઠ ટકા અને આર્જેન્ટિનાના જેવિયર મિલે સત્તાવન ટકા છે, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચુમ્માલીસ ટકા સાથે પાછળ છે. વિદ્યાર્થીઓને ભણાવાશે ઓપરેશન સિંદૂરનો ઇતિહાસ. એનસીઈઆરટી ટૂંક સમયમાં ઓપરેશન સિંદૂરની ભવ્ય કહાનીને શાળાના અભ્યાસક્રમમાં ઉમેરશે. મળતી માહિતી મુજબ એનસીઈઆરટી ઉચ્ચ વર્ગો માટે ઓપરેશન સિંદૂર પર એક ખાસ મોડ્યુલ તૈયાર કરી રહ્યું છે. એનસીઈઆરટી એ નિર્ણય લીધો છે કે તે ધોરણ નવથી બારના અભ્યાસક્રમમાં ઓપરેશન સિંદૂર સંબંધિત માહિતીનો સમાવેશ કરશે, જેનો હેતુ વિદ્યાર્થીઓને ભારતીય સેનાની વીરતા અને દેશભક્તિનો પરિચય કરાવવાનો છે.
કેન્સરની રસીનો પ્રાથમિક પ્રયોગ સફળ. અત્યાર સુધી કેન્સર રોગની રસી બનાવવામાં કોઈ નોંધનીય સફળતા મળી નથી. જો કે આ દિશામાં એક આશાના કિરણ સમાન સફળતા ફ્લોરિડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોને મળી છે. વૈજ્ઞાનિકોએ એક એવી રસી શોધી કાઢી છે જે કેન્સરની ગાંઠો સામે રક્ષણ મેળવવા માટે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવા સક્ષમ છે. ઉંદરો પર કરવામાં આવેલા પ્રયોગોમાં વૈજ્ઞાનિકોને સફળતા મળી છે. રાજસ્થાન સ્કૂલ દુર્ઘટના બાદ શિક્ષકોને ધમકાવ્યા. રાજસ્થાનના ઝાલાવાડના પીપલોદી ગામમાં સરકારી શાળાની છત તૂટી પડતા સાત માસૂમ બાળકોના મોત થયા હતા. આ દુર્ઘટનામાં મોટો ઘટસ્ફોટ થયો છે કે જર્જરિત ઇમારત અંગે બાળકો ચેતવણી આપતા રહ્યા હતા, પરંતુ શિક્ષકોએ તેમને ધમકાવીને બેસાડી દીધા. સાત આઠ વર્ષ જૂની આ શાળાની સ્થિતિ અંગે અનેક ફરિયાદો છતાં વહીવટીતંત્રની બેદરકારીને કારણે આ કરુણાંતિકા સર્જાઈ. આ મામલે છ લોકોને સસ્પેન્ડ કરાયા છે. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં વલસાડના કપરાડામાં છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. આગામી દિવસોમાં રાજ્યના છવ્વીસ જિલ્લામાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ખાસ કરીને દાહોદ, છોટા ઉદેપુર અને નર્મદામાં આજે સત્યાવીસ જુલાઈએ અતિભારે વરસાદની સંભાવના છે. અન્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે. કંબોડિયા અને થાઇલેન્ડ યુદ્ધમાં તેત્રીસ લોકોના મોત. થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે ગોળીબારથી શરૂ થયેલો સંઘર્ષ હવે સંપૂર્ણ યુદ્ધમાં ફેરવાઈ ગયો છે. સતત ત્રીજા દિવસે ચાલી રહેલા આ સંઘર્ષમાં અત્યાર સુધીમાં તેત્રીસ લોકો માર્યા ગયા છે અને ડઝનબંધ લોકો ઘાયલ થયા છે. યુદ્ધને કારણે બંને દેશોની સરહદ પર રહેતા લગભગ એક પોઈન્ટ ત્રીસ લાખ લોકોને વિસ્થાપિત થવું પડ્યું છે. યુદ્ધ વિરામની હાકલ છતાં સંઘર્ષ હજુ પણ ચાલુ છે. રાજ્યમાં આજે છવ્વીસ જુલાઈએ આ જિલ્લામાં થશે મેઘતાંડવ. હવામાન વિભાગ દ્વારા આજે છવ્વીસ જુલાઈના રોજ વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે રાજ્યમાં આજે છવ્વીસ જુલાઈ બાદ વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, પાટણ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓ અને કચ્છ માટે પણ વરસાદની આગાહી કરી છે. પીએમ મોદીનો ઐતિહાસિક રેકોર્ડ. નરેન્દ્ર મોદી આજે ઇન્દિરા ગાંધીને પાછળ છોડીને સતત સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન રહેનારા દેશના બીજા નેતા બની ગયા છે. સૌથી લાંબા સમય સુધી સતત પીએમ પદ પર રહેવાનો રેકોર્ડ પંડિત નહેરુના નામે છે. નરેન્દ્ર મોદી એક હજાર નવસો સુડતાલીસ પછી જન્મેલા બિન હિન્દી રાજ્યના પ્રથમ પીએમ છે જે સૌથી લાંબા સમય સુધી આ પદ પર રહ્યા છે. ઇન્દિરા ગાંધી ચાર હજાર સિત્યોતેર દિવસ સુધી પીએમ રહ્યા હતા.
વાપીમાં જળબંબાકાર. વાપીમાં માત્ર બે કલાકમાં જ બે પોઈન્ટ ચાર ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબકતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. વાપીના ઝંડા ચોક, મુખ્ય બજાર અને અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાપીનો અંડરપાસ લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્યાસી તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ વાપીમાં બે પોઈન્ટ ચાર ઇંચ નોંધાયો હતો, જ્યારે ધરમપુરમાં એક ઇંચ વરસાદ નોંધાયો હતો. ગાંધીનગર હિટ રન કેસને લઈને અપડેટ. એસપી રવિ તેજાએ જણાવ્યું કે સવારે જે અકસ્માતની ઘટના બની હતી તેનો આરોપી છે હિતેશ પટેલ છે, જેણે પહેલા પણ લગભગ ત્રણ જેટલા અકસ્માત કર્યા છે. રાંદેસણમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં હાલ પાંચ જેટલા લોકો ઇજાગ્રસ્ત હોવાનું ધ્યાને આવેલું છે અને તેમાંથી ત્રણ લોકોના મોત થયા છે અને બાકીના બે લોકો ઇજાગ્રસ્ત છે. આ ઘટના બાદ પોલીસ કાર્યવાહીમાં ત્યાંથી દબાણ દૂર કરાયા છે. વલસાડ સહિત રાજ્યના ત્યાસી તાલુકામાં મેઘમહેર. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ગઈકાલે ચોવીસ કલાક દરમિયાન ત્યાસી તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ગત ચોવીસ કલાક દરમિયાન તાપી જિલ્લાના વ્યારામાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત વલસાડના ધરમપુરમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સતત વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડશે. આગામી પાંચ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી અડતાલીસ કલાક ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ શક્યતા છે. આજે છવ્વીસ અને સત્યાવીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી છે. હાલમાં ચાર સિસ્ટમને કારણે રાજ્યમાં વરસાદી માહોલ જામશે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. સીએમએ મોબાઈલ મેડિકલ વાનનું લોકાર્પણ કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે મોબાઈલ મેડિકલ વાનનું લોકાર્પણ કર્યું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ગુજરાત શાખા અને આરએસી ફાઉન્ડેશને આરોગ્યની આ પહેલ શરૂ કરી, જેમાં ડાંગ, દાહોદ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આદિજાતિ બાહુલ્ય ધરાવતા અને અંતરિયાળ વિસ્તારોના લોકોને ઘરઆંગણે આરોગ્યની સુવિધા મળે તે માટે આ વાનની સેવા શરૂ થઈ છે. બે હજાર એકતાલીસ સુધીમાં મુસ્લિમ વસ્તી હિન્દુઓની બરાબર થઈ જશે. અસમના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ મોટું નિવેદન આપતા કહ્યું છે કે રાજ્યમાં બે હજાર એકતાલીસ સુધીમાં મુસ્લિમોની વસ્તી હિન્દુઓ જેટલી જ થઈ જશે, જે એક મોટો ડેમોગ્રાફિક શિફ્ટ સૂચવે છે. સીએમ શર્માએ રાજ્યના અસુરક્ષિત વિસ્તારોમાં રહેતા મૂળ નિવાસીઓને આત્મરક્ષા માટે હથિયાર લાયસન્સ આપવાની પણ જાહેરાત કરી છે.